પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય સ્વાતંત્ર્ય પર્વનું 79મું સોપાન. સંપાદન પરેશ મારુ, પઠન નેહલ ઠક્કર.
આજે 15મી ઓગસ્ટ એટલે કે ભારતનો 79મો સ્વતંત્રતા દિવસ. 15 ઓગસ્ટ 1947ના દિવસે આપણો દેશ આઝાદ થયો. ભારત દેશ વર્ષો સુધી અંગ્રેજ શાસન હેઠળ રહ્યો. સ્વાતંત્ર્ય સેનાનીઓની આગેવાની હેઠળ સત્ય અને અહિંસાની લડત લડીને હજારો દેશભક્તોની કુરબાનીને કારણે આજના દિવસે આપણા દેશમાં સ્વતંત્રતાનો સૂરજ ઉગ્યો. આ આનંદ પ્રાપ્ત કરવા માટે અનેક વીરો શહીદ થયા છે. અનેક મહાપુરુષોએ પોતાના જીવનનો ભોગ આપ્યો છે. ભારત દેશના સ્વાતંત્ર્ય સંગ્રામના ઇતિહાસમાં હજારો ક્રાંતિવીરો, વીર સપૂતો અને વીરાંગનાઓની શૌર્યગાથાઓ છુપાયેલી છે. ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામની શરૂઆતના મૂળ ઘણા ઊંડા છે. 1906માં કોંગ્રેસ અધિવેશનમાં પ્રમુખ પદેથી દાદાભાઈ નવરોજીએ સ્વરાજ શબ્દનો ઉચ્ચાર કર્યો. 1914માં પહેલું વિશ્વયુદ્ધ ફાટી નીકળ્યું. લોકમાન્ય તિલકે સ્વરાજ મારો જન્મસિદ્ધ હક છે અને તે મેળવીને જ જંપીશ નો નારો ગુંજતો કર્યો. 1915માં ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી પાછા ફર્યા. 1917માં ગાંધીજીના પ્રમુખ પદ નીચે ગુજરાત રાજકીય પરિષદ મળી. કોઈપણ વ્યક્તિને કોર્ટમાં કેસ ચલાવ્યા સિવાય જેલમાં પૂરી દેવાનો કાયદો, જેને રોલેટ એક્ટ કહેવામાં આવતો હતો, તે 1919માં આવ્યો. ગાંધીજીએ એને કાળા કાયદા તરીકે ઓળખાવ્યો. લોકોએ રોલેટ એક્ટનો વિરોધ કર્યો. આખા ભારતમાં વિરોધનો વંટોળ જામ્યો. ઠેર ઠેર સરઘસો નીકળ્યા, હડતાલો પાડવામાં આવી. પંજાબના અમૃતસર શહેરમાં જલિયાવાલા બાગમાં લગભગ 20,000 કરતાંય વધારે લોકોની સભા પર જનરલ ડાયરે આડેધડ ગોળીઓ ચલાવી. આખો દેશ ખળભળી ઉઠ્યો. ગાંધીજીએ અંગ્રેજો સામે અસહકારનું રણશીંગું ફૂંક્યું. વિદ્યાર્થીઓએ શાળા કોલેજોનો ત્યાગ કર્યો. વકીલોએ કોર્ટનો ત્યાગ કર્યો. પરદેશી કાપડની હોળી કરવામાં આવી. દેશમાં અહિંસક ક્રાંતિનો જુવાળ પેદા થયો. અસહકારનું આંદોલન, સત્યાગ્રહનું આંદોલન અને 1942નું ભારત છોડો આંદોલન, આ તમામે તમામ આંદોલનોમાં ભારતના યુવાનોએ હોંશભેર ભાગ લીધો હતો. સુભાષચંદ્ર બોઝે આઝાદ હિન્દ ફૌજની રચના કરી. ચલો દિલ્હીના નારા સાથે આઝાદી જંગનો જુદો મોરચો રચ્યો. તેમણે સશસ્ત્ર યુદ્ધની જાહેરાત કરી. છેવટે અંગ્રેજ સરકારના વળતા પાણી થવા લાગ્યા હતા. આખરે 1947ની 15મી ઓગસ્ટે આપણો દેશ સ્વતંત્ર થયો. દિલ્હીના ઐતિહાસિક લાલ કિલ્લા પરના બ્રિટનના યુનિયન જેકના ધ્વજને વાઇસરોય માઉન્ટ બેટને ઉતાર્યો. ત્યાં જવાહરલાલ નહેરુએ સ્વતંત્ર તિરંગો રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો. જય હિન્દના નારા સાથે લાલ કિલ્લાનું મેદાન ગુંજી ઉઠ્યું. અખંડ ભારતના બે ટુકડા થયા, ભારત અને પાકિસ્તાન. આઝાદી બાદ ભારત દુનિયાનો મોટામાં મોટો લોકશાહી દેશ બન્યો. સ્વતંત્રતા દિવસની ઉજવણીથી દેશના લોકો આઝાદીનું મહત્વ સમજે, તેમના હૃદયમાં દેશભક્તિ જાગે, તેમજ દેશ પ્રત્યે સન્માનની લાગણી કેળવાય, તેમજ લોકો દેશની આઝાદી માટે પોતાનું બલિદાન આપનાર વીર સ્વાતંત્ર્ય સેનાનીઓના જીવન વિશે માહિતી પ્રાપ્ત કરે અને તેઓ એકતા, સ્વચ્છતા, સહકાર જેવા મૂલ્યો કેળવી દેશને સાચા અર્થમાં સ્વતંત્ર બનાવે તે હેતુઓ કેન્દ્ર સ્થાને છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે 79મા સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે દિલ્હીના પ્રતિષ્ઠિત લાલ કિલ્લા પરથી સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીનું નેતૃત્વ કરશે. તેઓ રાષ્ટ્રીય ધ્વજ ફરકાવશે અને પ્રતિષ્ઠિત સ્મારકની પ્રાચીર પરથી રાષ્ટ્રને સંબોધન કરશે. 2047 સુધીમાં વિકસિત ભારતના સરકારના વિઝનને સાકાર કરવા તરફ રાષ્ટ્ર પ્રગતિ કરી રહ્યું છે. આ વર્ષના ઉજવણીનો વિષય નયા ભારત છે. આ ઉજવણીઓ સમૃદ્ધ, સુરક્ષિત અને નવા ભારતના નિર્માણના સંકલ્પને વધુ બળ પૂરું પાડશે. આજે નવી દિલ્હીમાં યોજાનાર સ્વતંત્રતા દિવસ સમારોહમાં 28 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના 210 પંચાયત પ્રતિનિધિઓ ખાસ મહેમાન તરીકે ઉપસ્થિત રહેશે. વિશેષ અતિથિઓમાં કચ્છના એક મહિલા સહિત ગુજરાતના ત્રણ સરપંચોનો સમાવેશ થાય છે. અંજાર તાલુકાના ભીમાસર ગામના સરપંચ ડાઈબેન હુંબલ, નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાના સુલતાનપુર ગામના સરપંચ શશિકાંત પટેલ અને ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના અખોડ ગામના સરપંચ નરેન્દ્રસિંહ સોલંકીનો વિશેષ અતિથિઓમાં સમાવેશ થાય છે.